સૌપ્રથમ આ રીતના કમરનું માપ લઈ લેવું, પછી લંબાઈ લઈ લેવી, એટલે માર્જિન કરી દેવું. શોલ્ડર માપીશું, મૂઢું આ રીતના માપી દેવું, માર્જિન કરી દેવું. દોઢ ઇંચ રાખીશું મૂઢું. હવે શેષનો ભાગ માપીશું. આ રીતના બ્લાઉઝ ગોઠવી દેવું. જ્યાં સિલાઈ છે ત્યાં માર્જિન કરીશું. દોઢ ઇંચ રાખીશું સાઈડ સિલાઈ. વધારાનું કપડું કટિંગ કરી લઈશું. અહીંયા પણ દોઢ ઇંચ નિશાન કરી દેવું, સીધી લીટી કરી દેવી. કટોરીનું માપ નીકાળીશું આપણે. બાસ માટે માર્જિન કરીશું. શેપ આપી દેવા આ રીતના અસ્તર ઉપર પાડી દેવું. વધારાનું કપડું કટિંગ કરી લઈશું. અસ્તર ઉપર આ રીતના પાડી દેવું. વધારાનું કપડું કટિંગ કરી લેવું. એકદમ સિમ્પલ ટ્રીક છે blouse cutting કટોરીવાળા. આ રીતના વધારાનું કપડું કટિંગ કરી લેવું. શેપ આપીશું. હવે જ્યાં માર્જિન કરી છે તેના ઉપરથી અહીંયા મૂડો થોડો ઉતારી દેવો આગળની સાઈડથી. અહીંયા સિલાઈનો રાખીને કટિંગ કરવું. બીજું વધારાનું કપડું કટિંગ કરી લેવું. જે સ્તર ઉપર પાડ્યું છે તે રીતના જ કટિંગ કરવું. હવે બાસ નીકાળીશું આપણે. માર્જિન કરી લેવું આ રીતના ઘાટું કરીને. બે બ્લાઉઝ છે સાદા કોટન. વધારાનું કપડું કટિંગ કરી લેવું. અહીંયા પણ સિલાઈનું રાખીને કટિંગ કરવું.
ટ્રક્સ માટે રાખ્યું હતું તે કટિંગ કરી દેવું સાઈડમાંથી, બાસમાંથી. હવે કટોળી નીકાળીશું. આ રીતના અસ્તર વાળી દેવું બ્લાઉઝ પીસ. પછી માપના બ્લાઉઝ પરથી કટોળી નીકાળીશું આપણે. એકદમ સિમ્પલ ટ્રીક છે. આ રીતના બ્લાઉઝની કટોરી પર મૂકી દેવી, જે હોતો છે ત્યાં માર્જિન કરી દેવું. અહીંયા પણ ટ્રક્સ આવશે. અહીંયા કાતરથી અસ્તર પર પડે તે રીતના દબાઈને માર્જિન કરી લેવું. અહીંયા લીટી દોરીશું સિલાઈ માટેની. અહીંયા શેપ આપી દઈશું કટોરીનો. વધારાનું કપડું કટિંગ કરી લઈશું. અહીંયા ટ્રક્સ મારીશું. અહીંયા સિલાઈ આવશે ટ્રક્સ માટેની. સિલાઈનું રાખીને કટિંગ કરવું. હજી આપણે માર્જિન કરીશું. હવે માપનું બ્લાઉઝથી ગળાનો ભાગ નીકાળીશું આગળનો, કટોરીનો શેપ આપી દઈશું. અહીંયા માર્જિન કરી લેવું બંને સાઈડ, જે હુક પટ્ટી આવે છે. અહીંયા આ રીતના માર્જિન કરી લેવું. વચ્ચે લીટી દોરી દેવી સીધી એક. અહીંયા પણ માર્જિન કરી દઉં પહેલાં સિલાઈનું રાખીને. અહીંયા પણ માર્જિન કરી લેવું, શેપ આપી દેવું ગળાના, જેવું ગળું રાખવું એવું. વધારાનું કપડું કટિંગ કરી દેવું માર્જિન કરીને, જેથી કરીને માપ લેવામાં દિક્કત ના આવે. અહીંયાથી કટોરી માપી લેવા રીતના, પોચ હોય તો અઢી રાખવી. માર્જિન બંને સાઈડ અઢી અઢી કરીને પોચ થઈ જાય, જે વચ્ચે છે તે ટ્રક્સ આવી જશે.
આ ભાગને બે ભાગ બંને ભાગ ભેગા કરીને માપીશું. અહીંયાથી અહીંયા ભાગ માપી દેવું, જેટલો ભાગ હોય તેના ચાર ભાગ કરી દેવા. કટોરી રાખીને અહીંયાથી અહીંયા માર્જિન કરી લેવું, સિલાઈનું રાખીને માર્જિન કરવું. આ રીતના કટોરી માપી દેવી, જેથી કરીને નાની મોટી ના થાય, વધારાનું કપડું પાછળથી કટિંગ ના કરવું પડે. આ રીતના કટિંગ કરી દેવું. જોઈ શકો છો કટોરી આગળનો ભાગ કટિંગ થઈ ગયો છે. આપણે આ બસ છે. હવે બોય નીકાળીશું આપણે. આ રીતના માર્જિન કરી દેવું પહેલાં કટોરી આ બોયનું. જો પાઇપિંગ રાખવી હોય તો એક પગ જેટલી સિલાઈ રાખવી અને પાઇપિંગ ના રાખવી હોય તો વધારે કપડું રાખવું, જેથી કરીને અંદરની સાઈડ પટ્ટી વાળવામાં કામમાં આવે. અહીંયા નીચે માર્જિન કરી લેવું, સીધી લીટી દોરી દેવી. અહીંયા પણ શેપ આપીશું પછી બોયનો, આ રીતના શેપ આપી દેવો. વધારાનું કપડું કટિંગ કરી લેવું, ટ્રક્સ મારી દેવું બોય. એક સાઈડથી બોય ઉતારી દેવી, જેથી કરીને બોયમાં કોઈ દિક્કત ના રહે. અહીંયાથી બોય ઉતારી દેવી એક સાઈડ, ટ્રક્સ મારીશું, એક નિશાન મારીશું, જેથી કરીને આગળની સાઈડ પુલ ન થાય. બોય કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ગળું કટિંગ કરીશું સેમ્પલ પ્રમાણે. બે બ્લાઉઝ બે પીઠો સંગાથી કટિંગ કરીશું બંને ગળાનું.
આ રીતના પીઠનો ભાગ ગોઠવી દેવો. અહીંયા શોલ્ડર સુધી પકડી રહેવા રીતના પછી માર્જિન કરી દેવું. હવે ગળાનો ભાગ કટિંગ કરીશું આપણે. જે પટ્ટી નીકળે ગળાની તે આપણે ઘાસ પટ્ટીને બટન પટ્ટીમાં ઉપયોગ લઈ લેવી, જેથી કરીને અસ્તર કે બ્લાઉઝ પીસ હોય તે ખૂટે નહીં. જોઈ શકો છો blouse cutting થઈ ગયો છે. આ બોયનો ભાગ છે. બે અલગ અલગ કલરના બ્લાઉઝ છે. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો.